ભાવનગરમાં રહેતા પરિવારના ઘરે મહેમાન જમવાના બહાને આવી રોકડ રકમ સહિત કિંમતી દાગીનાની ચોરી કરી ફરાર બન્યા. ભાવનગરમાં ગત તારીખ 12/7/2024ના રોજ રામદેવસિંહ ચુડાસમા તેમના પરિવાર સાથે પોતાના વતન વાગડ ગામ ખાતે જવાનું હોવાથી રામદેવસિંહ તેમજ તેમના પત્ની ઉર્મિલાબા તેમજ રામદેવસિંહના બંને દીકરા સૂર્યદીપસિંહ અને રાજવીરસિંહ તેમજ દીકરીબા માહીબા તૈયાર થતા હતા. તે સમયે સવારના 10:30 વાગ્યાની આસપાસ રામદેવસિંહના સાળા વીરભદ્રસિંહ ગંભીરસિંહ ગોહિલ અને તેમની પત્ની જયશ્રીબાનો તેમની પત્નીના ફોનમાં ફોન આવેલ અને તેઓએ કહેલ કે હું મારી દીકરી રાજવીબાની દવા લેવાની હોવાથી ભાવનગર આવું છું અને દવા લઈને તમારા ઘરે જમવા આવીશ તેમ કહેલ. અને ત્યારબાદ તેઓ બપોરના એકાદ વાગ્યાના સમયે ઘરે જમવા માટે આવેલ અને જમીને તેઓ કપડાં બદલાવાનું કહી અંદરના રૂમમાં ગયેલ અને અંદરથી બારણું બંધ કરેલ. ત્યારબાદ 3:30 વાગ્યાના સમયે રામદેવસિંહના સાળા વીરભદ્રસિંહ આવેલ અને 4 વાગ્યાના સમયે તેઓ બંને ઘરેથી જતા રહેલ. રામદેવસિંહના પરિવારે સવારથી જ થેલા તૈયાર કરી અંદરની રૂમમાં સેટી ઉપર મૂકેલ હોય જે લઈને તેઓ વાગડ જવા નીકળી ગયેલ અને ત્યારબાદ રાત્રિના 9:30 વાગ્યાના સમયે વાગડ પહોંચ્યા હતા.
જો એ ઠેલી પણ હે ને રામભાઈ, હલકી છે. આ પર્સ જુઓ તમે.
રામદેવસિંહના પત્નીએ થેલામાં રાખેલ પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ બ્લેક કલરનું મોટું પર્સ કે જેમાં રૂપિયા 1,12,500 તે પાકીટ ન હતું, તેમજ ઉર્મિલાબાનું નાનું પર્સ જેમાં રોકડા રૂપિયા 2,500 તેમજ સોના ચાંદીના દાગીના હતા તે પાકીટ જેમનું તેમ હતું, પરંતુ તેમાંની આ વસ્તુઓ ન હતી. વાગડ જવાના હોવાથી આ તમામ વસ્તુઓ થેલામાં મૂકીને સેટી ઉપર થેલા ઉપર રાખેલ. ત્યારબાદ રામદેવસિંહના શાળાના પત્ની જયશ્રીબા વીરભદ્રસિંહ ગોહિલ રહેઠાણ સોનગઢ તાલુકો સિહોર જિલ્લો ભાવનગરવાળા ઘરે આવેલ હતા. તેના સિવાય બીજું કોઈ ઘરે આવેલ ન હતું, જેથી તેના ઉપર પૂરેપૂરો શક વહેમ હતો. તે તમામની ચોરી જયશ્રીબા વીરભદ્રસિંહ ગોહિલ રહેઠાણ સોનગઢ તાલુકો સિહોર જિલ્લો ભાવનગરવાળાએ કરેલ હોવાની શંકા હોય તેમ છતાં તપાસમાં ખુલે તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવી પોલીસે આગળની તપાસ હાથ ધરેલ. Ashwin Solanki, GA News, Bhavnagar.
Chudasama Ramdevsinh Surubha. મુરુ
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
ચોરીનો.
કયો વિસ્તાર છે?
સુપાસ વિદ્યાનગર સોસાયટી.
કેટલાની ચોરી થઈ ગઈ? શું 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 શું?
1,15,000 રૂપિયા રોકડા છે અને 4.5 તોલા સોનું, 4 વીંટીઓ છે લેડીઝની, 2 જેન્ટ્સની અને એક મંગળસૂત્ર, એક ચેન, 2 પેડલ.
અંદાજે કેટલા રૂપિયા?
3,70,000નો અંદાજ કરો.
કોણે ચોરી કરી એવું કોઈ
મારા સારાના વહુ છે જયશ્રીબા વીરભદ્રસિંહ ગોયલ, ગામ સોનગઢ.
તમને કોણે જાણ કરી?
મેં જાતે જ ઘરે જઈને ગામડે જવાનું હતું એટલે મેં બેગમાં તૈયાર કરીને બધું મૂક્યું હતું અને 1 વાગ્યાના સમયે એ મહેમાન તરીકે અમારા ઘરે આવ્યા અને 4 વાગે અમે સાથે સાથે બધા નીકળ્યા અહીંથી. મેં ગામડે જઈને જોયું તો મારી પાસે ન નીકળ્યો. અમે.